અંબાજી ખાતે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત શ્રીશક્તિ સેવા કેન્દ્રોના સહયોગથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા લાભાર્થીઓને મકાન ફાળવવામાં આવ્યા. સુરેન્દ્રનગર કલેક્ટર કચેરી સભાખંડ ખાતે પ્રભારી મંત્રી શ્રી મુળુભાઈ બેરાના અધ્યક્ષ સ્થાને જિલ્લા આયોજન મંડળની બેઠક યોજાઈ. આ બેઠકમાં જિલ્લા વિકાસ માટે રૂપિયા 13.22 કરોડના કુલ 412 કામોને મંજૂરી અપાઈ. સુરેન્દ્રનગર જિલ્લા પ્રભારી મંત્રી શ્રી મુળુભાઈ બેરાના અધ્યક્ષ સ્થાને આજે કલેક્ટર કચેરી સભાખંડ, સુરેન્દ્રનગર ખાતે જિલ્લા આયોજન મંડળની બેઠક મળી હતી. વર્ષ 2024-25 માટે આયોજન મંડળ સમક્ષ રજૂ કરાયેલ વિવિધ વિકાસ કાર્યોની પ્રભારી મંત્રીશ્રીએ વિગતવાર સમીક્ષા કરતા રૂપિયા 13.22 કરોડના કુલ 412 કાર્યોને મંજૂરી આપતા આયોજન મંડળ હેઠળના મંજૂર થયેલા કામોને પ્રાથમિકતા આપી સમયમર્યાદા પૂર્ણ કરવા જણાવ્યું હતું. તમામ વિકાસ કામો સમયસર અને ગુણવત્તાસભર રીતે પૂર્ણ થાય તે સુનિશ્ચિત કરવા અધિકારીશ્રીઓને તાકીદ કરી હતી. વધુમાં તેમણે વર્ષ 2023-24 હેઠળ મંજૂર થયેલા વિવિધ વિકાસના કામો ઝડપથી પૂર્ણ કરવામાં આવે, જેથી વિવિધ સુવિધાઓનો લાભ લોકોને મળી શકે તેમ કહ્યું હતું. આ ઉપરાંત તેમણે નગરપાલિકાઓ અને મોટી ગ્રામ પંચાયતોમાં સ્વચ્છતાના કામોની જોગવાઈ કરવામાં આવે તેમ પણ જણાવ્યું હતું. પ્રદૂષણની સમસ્યા અંગે વાત કરતા મંત્રીશ્રીએ ઉમેર્યું હતું કે નગરપાલિકાઓ અને ગ્રામ્ય વિસ્તારોમાં વન વિભાગની વિવિધ યોજનાઓનો લાભ લઈ વધુમાં વધુ વૃક્ષોનું વાવેતર કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લો એ હરિયાળો જિલ્લો બનશે. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર શ્રી કેસી સંપટે આયોજન મંડળની બેઠકની રૂપરેખા આપી હતી. આયોજન મંડળની આ બેઠકમાં 15% વિવેકાધીન સામાન્ય જોગવાઈ હેઠળ રૂપિયા 892.45 લાખના સીસી રોડ, કોઝવે, સિંચાઈ, સ્મશાનમાં માળખાકીય સુવિધાઓ, ભૂમિ સંરક્ષણ, ગટર, શિક્ષણ, સ્થાનિક વિકાસને લગતા કુલ 291 કામોને મંજૂરી આપવામાં આવી હતી. 15% વિવેકાધીન જોગવાઈ હેઠળ રૂપિયા 163.50 લાખના ગટર, સ્મશાનમાં માળખાકીય સુવિધાઓ, રસ્તા, કોઝવે વગેરે જેવા કુલ 56 કામોને મંજૂર કરવામાં આવ્યા હતા. જ્યારે 5% પ્રોત્સાહક જોગવાઈ હેઠળના રૂપિયા 27.07 લાખના ભૂમિ સંરક્ષણ સહિતના કુલ 10 કામો તેમજ ભૌગોલિક રીતે ખાસ પછાત વિસ્તાર જોગવાઈ હેઠળ રૂપિયા 89.50 લાખના રસ્તા, ગટર, શિક્ષણ, ભૂમિ સંરક્ષણ જેવા કુલ 28 કામો અને નગરપાલિકા વિસ્તારના રૂપિયા 150.01 લાખના આરોગ્ય, ગટર, શિક્ષણ, રસ્તા, પાણી પુરવઠા, વીજળીકરણ જેવા કુલ 27 કામો મંજૂર કરવામાં આવ્યા હતા.
આમ જિલ્લામાં આયોજન મંડળની બેઠકમાં કુલ 1361.53 લાખના 427 કામોની દરખાસ્ત કરવામાં આવી હતી અને ચર્ચા વિચારણા અંતે રૂપિયા 1322.53 લાખના કુલ 412 કામોને મંજૂર કરવામાં આવ્યા હતા. જિલ્લા આયોજન અધિકારી શ્રી સુરેન્દ્રસિંહ ડાભીએ જિલ્લામાં હાથ ધરનારા વિવિધ વિકાસ કામોની વિગતવાર માહિતી પૂરી પાડી હતી. આ બેઠકમાં નાયબ મુખ્ય દંડક શ્રી જગદીશભાઈ મકવાણા, લીંબડી ધારાસભ્ય શ્રી કિરીટસિંહ રાણા, ચોટીલા ધારાસભ્ય શ્રી શામજીભાઈ ચૌહાણ, તાલુકા પ્રમુખશ્રીઓ અને નગરપાલિકા પ્રમુખશ્રીઓ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી રાજેશ તન્ના, અધિક નિવાસી કલેક્ટર આર.કે. ઓઝા સહિત જિલ્લાના વિવિધ વિભાગોના વરિષ્ઠ અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.